ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે 9:30, મોડું થઈ જાય કાયમ હમણાં તા. કંઈ કંઈ સવારમાં વ્લોગ ચાલુ થઈ જાય, બાકી 9-10 તા વાગી જ જાય. તો જો આજે એક નવું કામ ખોલ્યું છે ડૂસો ભરવાનું. હમણાં વરસાદની આગાહી એ કહીએ ને ઉમય આમાં હે ને બગડવા માંડે, પછી કાગળ તૂટી, કાગળ છે ને ઉંદેડા તોડી જાય તાલપત્રીને, એટલે જોઈએ હે ને ભરે બધા. ચાલો બેક કેમેરો કરીને દેખાડું. અને જયદીપ ગયો છે મોટર ચાલુ કરવા. તો જો હવે આવો થઈ ગયો. જો આ હે ને બધું તાલપત્રીને બધું ખોલી નાખ્યું ને જ્યાં પાણી ઉતરું ને જતા હેવારી ગયું નહીં મમ્મી? હેવારી ગયું નહીં ક્યાં ક્યાંક. આવો ઢાંકો તો એટલો ખામસાઈથી તો એ જતા પલરો અને ફરતી કરતા બગડે જ. હા, બે ત્રણ ભારી બગડે. હા, એ તપી જાય ને જાય કાગળ ને તાલપત્રીને અહીંયા જ રાખ્યું, એટલે એવું એવું લાગે છાંટા બાટા આવે તો ઢાંકવા થાય. અને માલ બધા બંધાઈ ગયા છે. તડકો બહુ જ છે હાવ, ભાદરવાનો તડકો હોય ને એવો તડકો પડે. ડેટકું આને જ અહીંયા રાખી ઓથમાં તડકાની વાંસે ને તડકામાં વહી જાય ઘણી ઘણી. તો જો ભૂકો ભરવાનું કામકાજ હાલે છે ને, જસ્મીનભાઈ તો જો શર્ટ એ નથી પહેર્યો, એવો બફારો થાય છે જ. અને આને પંખા ચાલુ કરી દીધા ભેહુને. આ તો જો ગાજે, આમાં અવાજ આવે, ઊંઘવો જો હે આ. ભેંસને અહીં બાંધી નથી આજ, અહીંયા ઝાડવે બાંધી દીધી. અહીંયા બાંધે ને તો અહીંયા ભૂકો ભરવામાં એ મારવા તોડે બધાને. હવે જો એટલો જ રહ્યો ભૂકો. પાણી વધારે પીવી જાય તો પછી પેટમાં મંડે દુખવા, ઉલેસ વાલેસ થાય પછી. હાલો તો આપણે બેસી જઈ હંચે, આપણે હે ને હાઈતમ મોરના ઓર્ડર પૂરા કરી નાખી. છે 10:30 અને જો આપણે અહીંયા ઝાડમાં પાઈ દીધા હમણાં એક દી, તડકાના હે ને હુકાઈ જાય એટલે પાણી પાયું. જે ટમેટીમાં હે ને ફૂલ આવ્યા, આ બધી છે ટમેટી. અચ્છા મરચીમાં જો આકડા લાગ્યા જારીએ. હવે તીખી કેવી થાય પરવાનું હે આ છોટું. હજી આવા આવ્યા ને એમાં હજી નથી આવ્યા. અને લીંબુ આવતા નથી, આ પાણી વાયકી ના આવતા હોય કે ભગવાન જાણે. હવે પાણી પાયું એટલે હવે જોઈએ આવે કે શું થાય. એવું બધું કામકાજ ચાલે. જો એટલું ચોખ્ખું કરી નાખ્યું મારી મમ્મી ખડ બધું. અને ગુલાબમાં ઈર આવી ગઈ હતી ને તે ઘણા ગુલાબ લાગ્યા હતા, પણ આ ઈરને હિસાબે બીજો બધા ઓલા થઈ ગયા. અહીંયા એટલું બાકી રહ્યું હવે નેદવાનું, અને ઓલી સાઈડ બધું બાકી, પણ આજ ત્યાં ભૂકો ભરે છે. અને જો અહીં પીપરાનો છાંયો મસ્ત ઘાટો છે. આજે અહીં બેસી ગયો ઓબરા અહીંયા ખાઈને માથું માંડ્યું દુખવા ગરમીનું. અને ભેહુંને છાંયે બાંધી, ઓલીને જો આ ગુલમોરનો છાંયો આવે ને આને અહીંયા આવે. અને જો મારી મમ્મી છે ને ભરતી એ જાય અને નખવતી જાય છે.
કેટલોક હમાય ને કેટલોક રીએ. હમાઈ જાય બધોય? ના હમાય ને? નહીં હમાય બધોય. હા, ભરી તો ખબર પડે. બહુ આમ હિરખો કચરીને ભરે ને તો હમાઈ જાય. અને થોડો ઘણો રહે, થોડીક ભાર્યું તો એ તો નાખવા જો હે ઉમાય. આ બધું હે ને ખેડૂ માણસને વહેમું હોય બારે માય. હમણાં નકર એમ થતું હતું કે વાડીનું કામ પૂરું થયું ને ત્યાં અહીંયા હખી આવે ઘેરે, પણ હવે આ કામ નવું ખુલ્યું. હવે ખેતરુંમાં પાણી પાવા જો હે, ત્યાં તૈડિયા પડી ગયા. અમારે તરત જમીનમાં તૈડિયા પડી જાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હાલો જો જમી લીધું અને જમીન જો આ પક્ષી હે ને એનો વિડીયો ઉતારું. કલરના હે મસ્તીના, એક છે પીળું અને એક છે દૂધિયા. જો એક તો સામું જોવે છે, જે બોલે પીળું છે ને. રિહાણું તો આ દૂધિયા હે, રિહાણું લાગે, બોલતું નથી કઈ. જો બીક લાગે છે એટલે સેટ હોય ગયું. જો
અરે ભાઈ, એક દી ઓલો બાજ જેવું પંખી આવ્યું ને તે મરી ગયું, સાસ મારી ગયું ફરાઈ ગયા બે.
જો હા, એટલે બીક લાગી ગઈ. એને એમ થાય ને કે આ મારી મારી લે તો.
હાલો તો જાય બનાવવાનું છે લીંબુનું અથાણું. થોડાક જ લીંબુનું બનાવું. તો જો છે લીંબુ ચેકા પાડવાના છે, જાય એકમાં ચેકા કર્યા. ને આ છે હળદર મીઠું, સિમ્પલ, બધાયથી સિમ્પલ અથાણું. હાલો તો આપણે મંડી બનાવવા ફટાફટ. પછી મારે રોટલા બનાવવા છે. અને બધાના ભૂકાનું નાલે વચમાં વળી ભેહું આવી નથી બાંધે છે. જો મારી મમ્મી ઢેગલા ઉપર ચડીને ઓલું ગંધારો ગંધારો ડૂસો હોય ને હેઠો પાડ નાખે, સાઈડમાં નાખી દે ને તો કાંઈ નહીં. હાલો તો વાગી ગયા છે 11 ને જ આપણે ચા બનાવી. આખની ઉભરાઈ જાત, જરાક રહી ગયો. મારા પપ્પા કે ચા પીવે તો જો રેડિયા જેવો ચા બનાવ્યો છે, નકરા દૂધનો. ભેહું ચારીને આવ્યા ને તો એને મોડું થઈ ગયું, તો એ કે ચા બનાવો. હવે રોટલા બનાવવાના બાકી છે, ચા પીને પછી રોટલા બનાવી નાખી. જય અમારે જયદીપને શેરું બે ધીંગા મસ્તી કરતા હતા, આખની બંધ થઈ ગયા. વિડીયો ચાલુ કર્યો ને એ શેરું જો જયદીપ ખીજાય, થાકી ગયો, ભૂકો ભરી ભરીને થાકી ગયા. આખો દિયાજી ની આયલું કામ. થોડીક જો આ ભારી ભરીને રાખી દીધી ઓથમાં. આમ ગાજે કે ના વરસાદ મને લાગે ગાજે ને, જામ હે ને ઉગમણો ગાજે છે વરસાદ. જ્યાં એટલી ભારી ભરીને રાખી અને એટલો હે હજી હાંજે થોડીક વાર ભરી. અને મમ્મીની ગાડી ફેલ છે, જોઈ હુતી ખાટલે પવનની હુતી, અને માથું ને એવું દુખે છે, માથું દુખે છે તે હુતી. અને જસ્મીનભાઈ જાય છે ગામમાં.
ડેલો હોય તો ખુલ્લો જ છે. જ્યાં ઊંડો ઊંડો ગાજે આવી જાય કે નક્કી ના કહેવાય, ભાદરવો છે. તો આપણે હે ને જસ્મીન આવે ને તે ભૂકો ઢાંકી દઈ. અને જ્યાં આમ મારા પપ્પા છે ને છેટા છેટા ભેહું ચારે, જેવો જરા જરા દેખાય એ ભેહું ચારે છે. નાખણી બધા લીંબુ શરબત પીધો. આ તડકો બહુ છે, ચક્કર આવી જાય ને એવો તડકો છે આજ. જો અટાણે 6 વાગવા આવ્યા પણ એવું લાગતું નથી કે જરાય ટાઢો પોર થયો. એટલે ભૂકો હે હાંજે ભરાય તો ભલે, ન કરો કાલ, બાકી બીજો ઢાંકી દે. હું એટલો બધો હે નહીં, એમ તો ઘણો ભરાઈ ગયો. કાં જાય તબેલામાં આપણે જોઈએ કેટલોક ભરાણો. તારે તે શું લીધું? હું માગ્યું?
ફરાળી સેવડો.
ફરાળી સેવડો, કાઠિયાવાડી ભાષા. આ ડેટકીન જો બિચારી ના હારું ખાટલો હે, જરા જરા છાંયો આવે. આ છે ને અહીંયા મીરાબાઈ હુઈ ગઈ, જીથરા જેવી થઈ ગઈ છે તમારી મમ્મીની હાલત. ક્યાં?
જો એમાં ડાગલો છે, જો ઢીંગુ કેવી નામ ભૂલી ગઈ, વળી ઢીંગુ આવડી ગયું.
લખેલું છે એમાં, ડાગલા જ નથી. પ્રિસા, પ્રિસા કે પ્રિસા.
કેવી નામ? પીસું ને? હા,
પીસું જો ફૂલના છે. આમાં ફૂલના કરવા ને વન પીસમાં તમારે કેવા કરવા?
પીસું વાવા પહેર્યું જો. જો
આવા કરવા ને?
આખો ને
તારે એવા કરવા?
હાથી ના આવતી હોય કાયદેસર તમે ને
તારે નથી કરવા? આયા આયા એવા કરવા ને?
15 વીઘા માપ અમારે 5 વીઘા
એવા ફૂલના કરી દે હો તને. હજી બે કરવા કે એક?
તમારે પડકારો ને આકરો હોય વાહ આકરી કીએ એ 5 વીઘા પણ હું વધારે કાઢી શકું.
એક એક કરવું? પાંચ. અમારે જેની સામે પાંચ ફૂલડા કરવા અને પીછું ને એક.
કાયદેસર હાથ પૂરો કાયદેસર નાળો
તા
અને શું હીવવાનું છે તમારે? શું હીવવાનું છે?
વન પીસ કે
ઉમ પીસ. હાલો ભાઈ, અમાર જેનું ને ઉમ પીસ હીવવો.
તારે શું એવું પીસું? વન પીસ, વન પીસ એવું. આજ રોકાવું ને આવ તો.